D N T V, a leading local news channel of Vadodara.
વેસ્ટન રેલ્વે મઝદૂર સંઘ દ્વારા ઓપીએસ લાગુ કરવા માટે એનએફઆઈઆરના વર્કરો ભૂખ હડતાલ પર ઉતર્યા છે. સરકાર એમપીએસને બદલે ઓપીએસ લાગુ કરે તે માટે આજથી ચાર દિવસ ભૂખ હડતાલ પર ઉતરવામાં આવ્યા છે. ઓપીએસથી કર્મચારીઓને લાભ મળશે. ત્યારે વડોદરા શહેર પ્રતાપનગર ખાતે આવેલ વર્કશોપ ખાતે બસોથી વધુ કર્મચારીઓ જોડાયા હતા, જેમાં વીસથી વધુ કર્મચારીઓએ ભૂખ હડતાલ કરી હતી. આ ભૂખ હડતાલ સવારે આઠથી સાંજના પાંચ કલાક સુધી રહેશે તેમ વધુમાં એક કર્મચારીએ જણાવ્યું હતું.
मैं चंद नारों से शुरुआत करना। भैया जिंदाबाद, एनपीएस रद्द करो, क्या करोगे? नेता जिंदाबाद, मांगे जिंदाबाद, एनएफआईआर जिंदाबाद।
मैं आपको लाल सलामी देता हूं कि आज का जो धरना प्रदर्शन है उसमें।
આજે ઓલ ઇન્ડિયા રેલવે પર All India Railway Federation Joint Formation for Restoration O P S આદેશના અનુસાર આજે આખી ભારતની અંદર આઠ નવથી દસ અગિયાર, આઠથી અગિયારની વચ્ચે રિલે ફાસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર વેસ્ટર્ન રેલવેએ નિર્ણય લીધો હતો કે આઠ તારીખથી અમે લોકો રિલે ફાસ્ટ પર બેસીશું. તો સવારથી આઠથી સાંજે પાંચ વાગ્યા લગીન તમામ કર્મચારી જેટલા બી લીડર્સ છે એ લોકો રિલે ફાસ્ટ પર બેઠા છે અને સાંજે પાંચ વાગે એમનું અન્નશન છોડશે અને તેમજ ગેટ મિટિંગનું પણ એક આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર પ્રતાપનગર વર્કશોપની અંદર એટી પર્સન્ટ કર્મચારીઓએ પણ પાર્ટિસિપેટ કર્યું છે.
અ, કેટલા લોકો ભૂખ હડતાલ પર બેઠા છે અને આગળની રણનીતિ શું હશે કે તમે સ્વીકારવામાં નહીં આવે તો?
આજે વર્કશોપની બ્રાન્ચ તરફથી કરીબન twenty five to twenty six લોકો અનશન પર બેઠા છે અને આગળની રણનીતિ જે પણ હશે એ અમારા ઓલ ઇન્ડિયા રેલવેમેન ફેડરેશન્સના લીડર્સ નક્કી કરશે. અને જો આવનારા સમયની અંદર જો તમામ કેન્દ્રીય કર્મચારી અને તમામ રેલવે કર્મચારીઓની જો આ એનપીએસને હટાવીને ઓપીએસ લાગુ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં ઘણો મોટો સંઘર્ષ થશે એવા એક આસાર જણાય છે. હું તો દેશના પ્રમુખ નેતાઓને અને આજના જે પણ નેતૃત્વ જે અમારી ભારત સરકારનું કરી રહ્યા છે એમને પણ હું આજે આ સંદેશ આપવા માંગીશ કે દેશના યુવાનોનું ભવિષ્ય ખતરામાં છે, તમામ કર્મચારીઓનું ભવિષ્ય ખતરામાં છે, તો જલ્દીથી જલ્દી આના પર નિર્ણય લે અને ઓપીએસ લાગુ કરવાની એક એક્શન પ્લાન નક્કી કરવામાં આવે જેનાથી ઓપીએસ લાગુ કરી શકીએ.